ડૉક્ટર નરેશ નાઝ સર દ્વારા સ્થાપિત આંતરરાષ્ટ્રીય મહિલા કાવ્ય સંસ્થા મન સે મંચ તકની ગાંધીધામ એકમની તૃતીય વાર્ષિક કાવ્યગોષ્ઠી અધ્યક્ષા સુશ્રી કલ્પના સરબલિયાજીના યજમાન પદે હોટલ મારુતિ, ગાંધીધામ ખાતે યોજાઈ હતી. આ ગોષ્ઠીમાં ગુજરાત પ્રાંતીય સચિવ સુશ્રી પદ્માબેન મોટવાણીજી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાવ્યગોષ્ઠીના આરંભમાં દીપ પ્રાગટ્ય સાથે શ્રીમતી હાર્દિકાબેન ગઢવીએ મધુર કંઠે સરસ્વતી વંદના પ્રસ્તુત કરી વાતાવરણ દિવ્ય બનાવ્યું હતું. સુશ્રી પદ્માબેન મોટવાણીજી તથા અધ્યક્ષા સુશ્રી કલ્પના સરબલિયાજી સાથે ગાંધીધામ એકમની કવયિત્રીઓ ઉપાધ્યક્ષા શ્રીમતી આરતી નેહલાનીજી, સચિવ શ્રીમતી વિરાજબેન દેસાઈ, સીમા અડવાણીજી, એકતા વ્યાસજી, હાર્દિકાબેન ગઢવી તથા શૈલ બાલાજીએ મા વિષય પર આધારિત કવિતા ખૂબ જ સુંદર રીતે વ્યક્ત કરતા માતૃવંદના કરી હતી. ગાંધીધામ એકમના સુશ્રી એકતા વ્યાસજીએ પ્રથમ ઉપન્યાસ અમીરન માટે તેમને અભિનંદન આપતા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સમગ્ર આયોજન ઉપાધ્યક્ષા શ્રીમતી આરતી નિહલાનીજીએ સંભાળ્યું હતું. સચિવ શ્રીમતી વિરાજબેન દેસાઈએ ગોષ્ઠીને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સંચાલન સુશ્રી દીક્ષાજીએ ખૂબ જ સુંદર શૈલીમાં કર્યું હતું. સુશ્રી ફોરમબેન મહેતાએ આભાર વિધિ કરી પોતાની લાક્ષણિક શૈલીમાં કાર્યક્રમ સંપન્ન કર્યો હતો. ટેકનોલોજી વિભાગ સુશ્રી વિધિજીએ સંભાળ્યો હતો. ગાંધીધામ એકમના બધા જ સભ્યોના સહકારથી આ તૃતીય વાર્ષિક કાવ્યગોષ્ઠી સફળતાથી પૂર્ણ થઈ હતી.